સેવા, સંવેદના અને સ્વાવલંબનનો મહોત્સવ ગોકુલધામ સ્વામિનારાયણ મંદિર નાર ખાતે યોજાયો. માનવતા, સેવા અને સામાજિક જવાબદારીના આદર્શ રૂપે રૂરલ ઇલેક્ટ્રિફિકેશન કોર્પોરેશન લિમિટેડની નિગમિત સામાજિક જવાબદારી યોજના હેઠળ જિલ્લા વહીવટીતંત્ર આણંદ અને સ્વામિનારાયણ ગોકુલધામ નારના સંયુક્ત ઉપક્રમે બાર ઓક્ટોબરના રોજ દિવ્યાંગજનો માટે નિઃશુલ્ક સહાયના ઉપકરણોનું વિતરણનો ભવ્ય સમારંભ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં આણંદ જિલ્લાના છસો અઠ્યાવીસ દિવ્યાંગજનો લાભાર્થીઓએ આઠસો ને એકોતેર સહાયના ઉપકરણો નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે રમણભાઈ સોલંકી, અતિથિ વિશેષ તરીકે હસમુખભાઈ પટેલ, સંજયભાઈ પટેલ, સોજિત્રાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલ, પેટલાદના ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, કેડીસી બેંકના ચેરમેન રાજેશભાઈ, આણંદ જિલ્લાના કલેક્ટર પ્રવીણ ચૌધરી, હેમંત જયંતિલાલ શાહ, મયંક ત્રિવેદી, મૃદુલ અવસ્થી, બિપિન ચંદ્ર પટેલ, હર્ષદભાઈ પટેલ તથા અન્ય સમાજના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પાવન પ્રસંગે પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના ગુરુવર્ય મહોત્સવ સ્વામી હરિપ્રસાદજી, સ્વામી સુખદેવજી, સ્વામી હરિકેશવાનંદજી, સ્વામી સ્વામી પાવન ઉપસ્થિતિમાં સમારોહને આધ્યાત્મિક મહિમા અને પ્રેરણાથી ઉર્જાવાન બનાવ્યો હતો. આ વિતરણ સમારોહમાં એલેમ્બિક દ્વારા તૈયાર કરાયેલા આધુનિક તથા ઉચ્ચ ગુણવત્તાવાળા સહાયક દિવ્યાંગ લાભાર્થીઓને આપવામાં આવ્યા હતા. સ્વામિનારાયણ ગોકુલધામ નારની પવિત્ર ધરા પર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સેવા મહોત્સવમાં માત્ર ઉપકરણનું વિતરણ પૂરતો નહોતો, પરંતુ માનવતા, સહકાર અને સ્વાવલંબનની ઉજવણીની સમાન આ કાર્યક્રમ યોજાયો હતો. ગોકુલધામના સ્વપ્નદ્રષ્ટા સાધુ સુખદેવ પ્રસાદજી એ આ પવિત્ર પ્રસંગ દ્વારા એ સંદેશો આપ્યો હતો કે વિકાસની સાચી કિરણ ત્યારે જ પ્રકાશિત થાય કે જ્યારે સમાજના દરેક વર્ગને તેની ઝળહળમાં જોડાય. કાર્યક્રમના અંતે પૂજ્ય સંતો, માન્ય અતિથિગણ અને સમાજના શ્રેષ્ઠીઓએ આરઈસી લિમિટેડ તથા એલેમ્બિક દ્વારા કરાયેલા આ માનવતાભર્યા કાર્યક્રમની હૃદયપૂર્વક પ્રશંસા કરી હતી તથા દિવ્યાંગજનોના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.